નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા મહિલાઓ માટે મહત્વની પહેલ કરવામાં આવી રહી છે. આ મહિલાઓની સહાયમાં સરકારે 700 કરોડનો વધારો કર્યો છે. આ અંગે જાહેરાત બજેટમાં કરવામાં આવી રહી છે. મહિલાઓની પડખે આખરે ગુજરાત સરકાર આવ્યું છે. ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાના બજેટમાં 700 કરોડનો વધારો જોવા મળી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિમેન લેડ ડેવલપમેન્ટ એટલે કે મહિલાઓના નેતૃત્વમાં વિકાસનો મંત્ર આપ્યો છે અને દેશની મહિલાઓને આત્મનિર્ભર બનાવવા પર ભાર મૂક્યો છે. ગુજરાતમાં મહિલાઓને સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ વિવિધ મહિલાલક્ષી યોજનાઓનું અસરકારક અમલીકરણ કરવામાં આવી રહ્યું છે. તે જ રીતે આવી જ એક મહત્વપૂર્ણ યોજના છે, જેનું નામ છે ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના. રાજ્યની વિધવા મહિલાઓ આર્થિક રીતે સ્વતંત્ર બને અને ગૌરવપૂર્ણ જીવન જીવી શકે એ માટે ગુજરાત સરકાર દ્વારા ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના અમલી બનાવી છે. ઉલ્લેખનીય છે કે વધુને વધુ વિધવા મહિલાઓને આર્થિક લાભ મળે તે માટે ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાના બજેટમાં રાજ્ય સરકાર દ્વારા સતત વધારો કરવામાં આવ્યો છે. છેલ્લા એક વર્ષમાં જ આ યોજનાના બજેટમાં ખૂબ મોટો લગભગ 700 કરોડનો વધારો કરવામાં આવ્યો છે. વર્ષ 24-25માં આ યોજના માટે 2362.67 કરોડની જોગવાઈ કરવામાં આવી હતી, જેની સામે વર્ષ 2025-26માં આ યોજના માટે 3015 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. વધુમાં વર્ષ 2024-25 માટે ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના હેઠળ 16.49 લાખ વિધવા મહિલાઓને 2164.64 કરોડની આર્થિક સહાયની ચૂકવણી કરવામાં આવી છે, જે મહિલાઓને આર્થિક રીતે સશક્ત કરવાની ગુજરાત સરકારની પ્રતિબદ્ધતા દર્શાવે છે. ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના માટે ગુજરાત સરકારે બજેટ ફાળવણીમાં ઉત્તરોત્તર વધારો કરીને સંવેદનશીલ અભિગમ દર્શાવ્યો છે. નાણાકીય વર્ષ 2020-21માં આ યોજના માટેનું બજેટ 549.74 હતું, જેને 25-26માં લગભગ 500% વધારીને 3015 કરોડ સુધી પહોંચ્યું છે. આ ઉપરાંત ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના હેઠળ લાભાર્થીઓની સંખ્યામાં પણ છેલ્લા 5 વર્ષોમાં સતત વધારો થયો છે. છેલ્લા 5 નાણાકીય વર્ષો દરમિયાન આ યોજના હેઠળ બજેટ જોગવાઈ, કુલ ચુકવણી અને લાભાર્થીઓની સંખ્યા નીચે મુજબ છે, જેમાં 2020-21માં 8.16 લાખ હતી, 21-22માં 11.61 લાખ, 22-23માં 13.62 લાખ, 23-24માં 14.97 લાખ અને 24-25માં 16.49 લાખ મહિલાઓનો વધારો થયો છે. તો રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2019માં આ યોજના હેઠળ વિધવા મહિલાઓને આપવામાં આવતી માસિક આર્થિક સહાય વધારીને 1200 ને 50 કરવામાં આવી હતી. તેમજ આ રકમ લાભાર્થી મહિલાઓને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીબીટી દ્વારા આપવાનો નિર્ણય કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત અગાઉ વિધવા મહિલાનો પુત્ર પુખ્ત વયનો એટલે કે 21 વર્ષનો થતા ગંગા સ્વરૂપા બહેનોની સહાય બંધ કરવામાં આવતી હતી. આ શરત રદ કરીને હવે ગંગા સ્વરૂપા મહિલાઓને આજીવન આ યોજના હેઠળ આર્થિક સહાય આપવામાં આવે છે. ધન્યવાદ.